જય કિસાન ભાઈઓ મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તમે જોઈ શકો છો, આપણે મગફળી વાવવાનો ચાલુ કરી રાખ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા ભૂતળી વાવે છે. તમે જોઈ શકો છો, અહીંયા આ જોઈ શકો છો, આપણે ભલાભાઈ વાવે છે. તમે જોઈ શકો છો, આપણે કેવી રીતે ટ્રેક્ટર આકલતા આકલતા આવે છે. એકદમ સીધો પાટ્યો છે. તમે જોઈ શકો છો, તમારે વાવી હોય તો આનંદ બોલાવી દો. જોઈ શકો છો, આ કેવી રીતે મગફળી વાવવાનું ચાલુ કરી રાખ્યો છે આપણે ભાઈઓ મિત્રો. તમે જોઈ શકો છો, આપણે ટ્રેક્ટર લઈને આવે છે. આવે જોઈ શકો છો, આરએસ ટ્રેક્ટર છે અહીંયા. તમે જોઈ શકો છો, અહીંયા ટ્રેક્ટરમાં ધુઆ છે એકદમ અહીંયા. હા, મગફળી વાવે રાખી, જોઈ શકો છો. આ જોયો, ટ્રેક્ટર ફેરવે છે. આ હેવી ડ્રાઈવર છે. સામે ટ્રેક્ટર ફરી જાય રહ્યો આનો. જોઈ શકો છો, આપણે ભૂતરી વાવવાનું ચાલુ છે. આપણે હવે વાય જાશે. તમે જોઈ શકશો કેવી રીતે વાવે છે ભૂતરી. જોઈ શકો છો, અહીંયા આપણે જવા માંડ્યો છે. હવે જોઈ શકો છો, પાલી આમ થાય વાહે. પાલીથી પછી આપણે અહીંયા તમે જોઈ શકશો, આપણે બિયારણ છે અહીંયા. બિયારણ એક કામ પડી રહ્યું અહીંયા, દેખ શકતે હો ભાઈ લોકો. આપણે આ જોઈ શકો છો, બિયારણ કેવો જાય છે. આપણે અહીંયા મકાઈનો ખાનો છે કે આપણે જોઈ શકો છો, આપણું બિયારણ જોઈ શકો છો, બિયારણ કેવો છે. અહીંયા ખાતર છે, ખાતર છે. આપણે જોઈ શકો, ભલાભાઈ આગળ. જોઈ શકો છો, બિયારણ પૂરો થવા આવ્યો છે હવે. જોઈ શકો છો, આપણે બિયારણ મગફળી આવવાનું ચાલુ કરી રાખ્યો છે. કેવી રીતે પડે છે તમે જોઈ શકો છો. આને ફેરવવા માટે સ્પેશિયલી મેકેલો છે. જોઈ શકો છો, બિયારણ કેવી રીતે જાય છે. જોઈ શકો છો, આપણે ગગેડી મેકેલી છે અહીંયા. એ આપણે અહીંયા બિયારણ ફેરવે છે. તમે જોઈ શકો છો ભાઈ મિત્રો. હા હા, તમે જવા દો ખાલી. हाँ, ट्रैक्टर अभी एक ब्रेक से एक टायर ऊपर चलेगा, एक टायर ऊपर चला, ये हवा में उड़ा मैं तो। देख सकते हो, इसने हवा में ट्रैक्टर उड़ा डाला एक साइड। देख सकते हो कैसे अभी पाली होती, इधर वजन रखा है और इस तरफ आव डाली, इस तरफ नहीं आई, इस तरफ चालू है। आप देख सकते हैं, इधर हम बियारण कर रहे हैं।
દેખ सकते हो મારા વાલા ભાઈ મિત્રો, કે કેમ જવા દે છે ટ્રેક્ટર આપણે. તમે જોઈ શકો છો, આપણે ખેતીનું કામ ચાલુ છે અહીંયા. તમે ના જોયો તો તમે જોઈ શકો. હવે આમાં ખાતર એ રાખવામાં આવે છે. જોઈ શકો છો, આ ખાતર ખાતર ચાલે છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો, આનો રોટાવેટર ચાલુ છે વાટે, એમને ખાતર આવે છે. તમે જોઈ શકો છો મારા વાલા ભાઈ મિત્રો, આપણે અહીંયા તમને બતાવીએ છીએ. ભલા ભાઈ, આપણે જવા દે છે ટ્રેક્ટર. તમે જોઈ શકો છો. અમારા યુટ્યુબ ચેનલમાં નવા હોય તો પ્લીઝ વીડિયો લાઈક और સબસ્ક્રાઈબ કરી દેજો. हमारी जल्दी से जल्दी लाइक करो, सब्सक्राइब करो चैनल को। हम ऐसी जानकारी वीडियो भेजते रहेंगे। Thank you हमारा वाला भाई मित्रों, आज के लिए इतना ही।